રાજસ્થાનના પાલી વિસ્તારનો યુવાન અરવિંદ, ઉંમર વર્ષ 40, ગુમ થતા પરિવારજનોએ સતત 3 વર્ષ સુધી તેની શોધખોળ ચલાવી હતી. તેના કોઈ ખબર ન મળતા પરિવારજનોએ મુશ્કેલી વેઠી હતી. આખરે તે રખડતો ભટકતો સુરતના આશીર્વાદ માનવ મંદિર માનવ સેવા ટ્રસ્ટ આશ્રમે પહોંચ્યો હતો. ત્યાંના સંચાલક શ્રી જયરામભાઈ ભગત અને ટ્રસ્ટના સેવાભાવીઓએ તેની ખૂબ જ સરભરા કરી સારવાર કરાવી હતી. માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત શ્રી રામદેવ સેવા આશ્રમ પાલારા કચ્છના સામાજિક કાર્યકર રીતુબેન વર્મા સુરત આશ્રમની મુલાકાતે ગયેલા ત્યારે આ યુવાનને સાથે તેડી આવી રાજસ્થાન પોલીસની મદદ લઈ તેનું ગામ પરિવાર શોધી કાઢ્યા હતા. સમાચાર પ્રાપ્ત થતાં જ તેની માતા, ભાઈ ભુજ આવી પહોંચ્યા હતા. માતા પુત્રનું 3 વર્ષ પછી મિલન થતા ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. પરિવારોએ અનહદ ખુશી વ્યક્ત કરી હતી. અમારી 3 વર્ષની મુશ્કેલીનો અંત આવ્યો છે. પુત્ર હેમખેમ મળી આવતા માતા અને તેના ભાઈએ સુરત ભુજની સંસ્થાઓનો આભાર માન્યો હતો. આજે તે 43 વર્ષનો થઈ ગયો, પોતાના પરિવાર સુધી પહોંચ્યો છે. માનવતાના આ કાર્યમાં પ્રબોધ મુનવર, આનંદ રાયસોની, પંકજભાઈ કુરવા, દિલીપ લોડાયા, દામજીભાઈ મૈસેરી સહભાગી બન્યા હતા.